અને પછી છોકરા ને મોટા છોકરા ધંધામાં થોડીક હોય એટલે લાખ ની હવે ક્યાંય આ ધંધામાં ખેતીમાં કઈ ઉપજ બહુ નો આવે અને ઘેરે બધા ડખા થાય બહુ હાલતા ચાલતા ન્યા બે જણા ને મોટા છોકરા ને વહુ ને એને બે ને જણા ને થઈ જાય

હજી અમાર ગામ આખું બીવે મને એ કઈ ખબર ના પડતી હું આવી એટલે બધા વાતો કરતા પણ હવે અમાર ઘર માં બે જણા ને ભરવાનો દે અને મારા ઘર મને કેટલી વાર મારેલી એને લીધી દીધા અને એને મજા

મોટા દીકરા એનો બાપો એમ કેસે કે તે લેણું કર્યું કે હું કઈ દઉં નહીં નઈ તમે હું ન દઉં એ બાપ દીકરા ને બેન બોલવાનું નહીં મારો મોટો છોકરો કંટાળ્યો એના ફોન આવે એ કે બા કે હું ક્યાંક એવું ન કરે બધા અને બાર ચોપડી ભણેલો છોકરા ને કોઈ રેશન નહી પાન માવાનું જે રેશન નહી

ધંધા નો મારે net તો નથી અત્યારે ઈ ક્યાક machine જાય છે એમાં વીસ હજાર પગાર મારે વીસ હજાર માં રૂમ કેમ હાલે કે એમ હવે મેં કીધું આ ઉંમરે છોકરો દસમું ભણે આ ઉમરે એવું મેં કીધું વિચાર નો કરાય તો કે હું તો કે ક્યાક વયો જાવ હવે એને કોઈ દાડો હું છું ને કે ઈ માનતો નહિ મારી એમાં એવું હોય આમાં સંગ દોષ થયો હોય કાંઈ પ્રોબ્લેમ નો કરાય હારા માણસ ભેગા રખડો અને પૈસા વાળો બહુ બનવાની કોશિશ નઈ કરવાની જેવું જીવન હોય જેવું કુદરત જીવાડે એવું જીવવાનું હોય

મે ભોળા દ્વારા દાદા માનવા માનતો તો માનવા ચાલુ કર્યું તે પછી એક કરોડ થયું અને હજી માનવા ચાલુ રાખ્યું એટલે બીજો એક કરોડ લગભગ થાય દાદા ની દયા થી છીએ ખરે ખરા ખરા તોય મુક્યા નથી મે અને દાનપા બાપુ અટાણે ક્યાંક નોકરી કરે છે એટલે એ ઈ નથી કરી શક્યા એટલે મારું થઇ જાય પછી હા એ અટાણે છે ને ગમે ત્યાં નોકરી એ સીડા કે એ છે ભાઈ મને ન જોયા આપડે તો આ માં જોતા હોય

અને જસદણ થી સીધું જ ભોળા દ્વારા રોડ રસ્તો ચડી જવાનો એટલે સીધું ઢુકડું ન્યા થી થાય ઈ આમ રસ્તો નહિ થી તમે આ હરખો મને મારો છોકરો કાક હરખો ધંધે ચડે એમ જો ધંધે ચડવું એને ક્યાં ધંધે ચડવું મને નંબર દયો એટલે હું એને કામ ગોતી દઉં ક્યાં કારખાના માં ચડવું છે દાદા રયો ને મારી પાહે એવો દાદો છે સીધું કારખાનું ગોતી દયે તમારે જ્યાં નોકરી છે ત્યાં નોકરી એ ચડાવી દયે અહીંયા કોઈ માનતા નહીં કાઈ નહીં સીધું દાદા સાક્ષાત વાત કરે પણ હું કવ એમ કે ને તમે જો એને અત્યારે હીરા ધંધો બંધ છે હીરા નો કરતો નથી ધંધો અત્યારે એ machine માં જાય છે શેના machine માં એમ્બ્રોઇડરી હોય ને હાડીયું ના તો સુરત માં છે ને રોહિત સોલંકી કરી ને એક ભેષાન મારો મિત્ર છે હું એનો નંબર દઈ દઉં તમે સીધો કારખાના માં સીધો ત્યાં તરીકે ચડાવી દો કઈ નો ઘટે પૈસા ને આવક ચાલુ

અરે ભાઈ મારે એક ને હું તો માનું હું તો રાત ને દી આ ઈ વેડિયા જ અને રાત ને દી હું દાદા ને પ્રાર્થના કરું તો તમે છે ને દાદા ને પ્રાર્થના દિલ થી કરો એટલે તમારો વેર થઈ જાય બોટાદ નો છોકરો દિલ થી પગે લાગતો હતો ને તો એ દવા કરવા બાવા ખાઈ ને મરી ગયો એટલે એનું કામ પતી ગયું એટલે દાદા એ સાક્ષાત પરસો દીધો હું થયું દાદા એ પરસો દીધો સાક્ષાત દર્શન દીધા એ ઓડિયો મારી યુટ્યુબ માં ચડાવ્યો હું હું ચડાયો તો ઈ audio મેં મારી યુટ્યુબ માં મુક્યો તો મળી હમ નો છોકરો દાદા પ્રસન્ન થયા ને તો હું કામ જાવ છું પરસો દાદા દીધો સારું મગાઈ ને દાદા પાસે મોડું મગાઈ એ દાદા કીધું કે તું અહીં ચટક એટલે સીધો પાકો કર્યો સાહેબ કાઈ વાંધો ની તમે ઉભા થી કરો માં હું તમારો છે ને આ દાદા ને તમે હાસા દિલ થી માનતા હોય તો હું આ you માં મુકું એટલે તમારું કામ થઈ જાય

ઈ તમને નો આવડે મારી અને ઈ વ નો દીવો કરો ને એટલે ત્રીજે દીવસે તો તમારા ફોરહેડ ના પુરા તમે ને સપના સડીને કઈ જાય ને ઓછી ગાય તો એક લાખ રૂપિયા નીકળે હા હા એટલે બધું દેણું સાફ હો એવું તો મારે ભાઈ ક્યાં ગોતવા જવું હવે ઈ થઇ જાય હાલો ની તમે મને ઓલી કાલ ફોન કરજો તમે ઘૂઘરા કરી તો નીકળી જ દઈએ હું કે ફોન કરું

machine નાખી દે અને તારો અડધો ભાગ ને તો તારે તારે જ નેણું ભરાઈ જાય ને તોય દિવાળી તું પૈસા ય દેતો હોય કાઈ વાંધો નઈ માડી તમે કાઈ ઉપાધિ કરતા નઈ ઘર માં બધાય થોડુક સહન શક્તિ કરજો પૈસા માં ડોટુ દેતા નઈ નકર એમાં થોડું ખરાબ થાય બહુ મોહ માયા મૂકી દેવાની મોહ માયા કાઈ નથી ભાયા આ લેણાં વાળા લોઈ પીવે ઈ લેણાં વાળા રૂપિયા લઈને આ બધું જલસો કરવો છે તો હુ કરવાનો કાઈ ગમે કરીને રેડી કરવાનો બાકી બીજું કાઈ નઈ કરવાનું જલસો તો ભાઈ આમાં ક્યાં હારું ખાતાય નથી સગડીને રોટલો ખાઈ છે

હા પણ પાછો ફોન કરીને મને નો કેતા કામ કરો કે તેમ કરો એટલે થઇ જાત તમે ઉપાદી વીસ વાર રાખજો હો હા હાલો તો તમારું નામ શું કીધું મારું નામ ગીતાબેન ગીતાબેન આખું નામ બાબુભાઈ ગીતાબેન બાબુભાઈ હટક ભાટિયા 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 હા અને ઉંટવાળ હા બાબરા તાલુકાનું હા હાલો મળીએ હવે તમે જોવો આગળ હું

હા એમાં જ એક ભાઈ તમારા બોલતા બોપેરે કોણ બોલતા બોલતા પૂછવું છે કે દાદા તમે આમ સો નામ સો ની ઊભી પૂછતા રેમાં તમારા નંબર નીચે હતા મે રાખ્યા મારી પાસે ઓનલાઈન દાદા હા ઓનલાઈન માવ મારી નો કરતા